નમસ્કાર. ભારતનું બંધારણ અંતર્ગત આપણે ભાગ પાંચ વિશે જોવા જઈ રહ્યા છીએ. આપણે જાણીએ છીએ કે બંધારણ વિવિધ ભાગોની અંદર વિભાજિત છે. જે રીતના કોઈ એક પુસ્તક અલગ અલગ પ્રકરણમાં વિભાજિત હોય છે, એ જ રીતના આપણું જે બંધારણ છે તે અલગ અલગ ભાગોની અંદર વિભાજિત છે. જેની અંદર આપણે ભાગ પાંચ, જેને સંઘ તરીકે ઓળખવામાં આવે છે, તેના વિશે જોવાના છીએ. અંગ્રેજીમાં તેને કહે છે યુનિયન. તો ભાગ પાંચની અંદર આપણને કઈ કઈ બાબતો વિશે આપણે જોઈએ છીએ કે ભાગ પાંચની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ થવાનો છે, એ બાબતો વિશેનો ઓવરવ્યૂ આપણે આ વિડીયોઝની આ વિડીયોની અંદર જોઈશું, બરાબર? તો સંઘનો અર્થ છે સરકાર. તો અહીંયા આપણે શેના વિશે જોવાના છીએ? સરકાર. કઈ સરકાર? કેન્દ્ર સરકાર. તો આ જે સરકાર છે જે દેશને ચલાવે છે, તે દેશને ચલાવવા માટે સરકાર જે છે તે ત્રણ અંગોની બનેલી હોય છે. તે ત્રણ અંગોના નામ છે કાર્યપાલિકા, વિધાયિકા અને ન્યાયપાલિકા. કાર્યપાલિકાને આપણે કારોબારી તરીકે પણ ઓળખીએ છીએ, વિધાયિકાને ધારાકીય અંગ પણ કહે છે અને ન્યાયપાલિકાને ન્યાયતંત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો આ ત્રણ અંગો મળી અને દેશને ચલાવવાનું કામ કરે છે. દેશને ચલાવવા માટે ચોક્કસ નીતિ નિયમોની જરૂર પડે છે, કાયદાઓની જરૂર પડે છે અને આ જે કાયદાઓ છે તે બનાવવાનું કામ કોનું છે? વિધાયિકાનું છે. વિધાયિકા કાયદા બનાવે છે, પરંતુ તે કાયદાનો અમલ કરવાનું કામ વિધાયિકા કરતી નથી. અમલ કરવાનું કામ કોણ કરે છે? જે કાર્યપાલિકા છે તે, જે કારોબારી અંગ છે. કાયદાનો અમલ કરવા સિવાય કાર્યપાલિકાની જવાબદારી શું છે? તો દેશના વિકાસ માટે, દેશના નાગરિકોના વિકાસ માટે નીતિઓ બનાવવી, યોજનાઓ ઘડવી, આ કામ પણ કાર્યપાલિકા કરે છે. તે સિવાય જો કોઈ વ્યક્તિ કાયદા પ્રમાણે ચાલતો નથી, કાયદાનો ભંગ કરે છે, તો તેને શિક્ષા આપવાનું કે પછી કોઈ વ્યક્તિ સાથે અન્યાય થાય છે તો તેને ન્યાય આપવા માટેનું કામ કોણ કરે છે? ન્યાયપાલિકા અર્થાત ન્યાયતંત્ર. નાગરિકોના મૂળભૂત અધિકારો જે બંધારણની અંદર આપવામાં આવ્યા છે તેનું રક્ષણ કરવાનું કામ પણ કોણ કરે છે? ન્યાયતંત્ર. તે સિવાય ભારતની અંદર બંધારણ સર્વોપરી છે, સૌથી સુપ્રીમ લો છે અને આ બંધારણની સર્વોપરિતા જળવાય, સર્વોચ્ચતા જળવાય, તે સર્વોચ્ચતા જાળવવાનું કામ પણ ન્યાયતંત્ર કરે છે. તો સરકાર છે, ત્રણ અંગો છે: કાર્યપાલિકા જે કાયદાનો અમલ કરાવે છે અને નીતિઓ બનાવે છે, વિધાયિકા કે જે કાયદા બનાવે છે, જ્યારે ન્યાયપાલિકા છે જે ન્યાય આપવાનું કામ કરે છે, મૂળભૂત અધિકારોનું રક્ષણ કરે છે અને બંધારણની સર્વોપરિતા જાળવે છે. તો કાર્યપાલિકા અંતર્ગત કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? સૌપ્રથમ છે રાષ્ટ્રપતિ, જે ભારતની અંદર સૌથી સર્વોચ્ચ પદ છે.
તે કાર્યપાલિકા અંતર્ગત આવે છે. આ રાષ્ટ્રપતિનું પદ બંધારણમાં એવી જોગવાઈ છે કે એક પણ મિનિટ માટે ખાલી ના રહેવું જોઈએ. તો માની લો કે રાષ્ટ્રપતિ જ્યારે ગેરહાજર છે કે પછી તેમનું મૃત્યુ થાય છે, તો જે ઉપરાષ્ટ્રપતિ પદની જોગવાઈ છે તે જોગવાઈ છે રાષ્ટ્રપતિ ના હોય ત્યારે કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે કોણ કામ કરે છે? ઉપરાષ્ટ્રપતિ કામ કરે છે. એટલા માટે એ પદની જોગવાઈ પણ કરવામાં આવી છે. હવે આપણે ત્યાં જે સંસદીય પદ્ધતિની સરકાર છે તેની અંદર દેશના જે વાસ્તવિક વડા છે, જેની પાસે ખરેખર પાવર હોય છે, તે રાષ્ટ્રપતિ નથી પણ કોણ છે? વડાપ્રધાન છે, જેમની પાસે ખરેખર સત્તા રહેલી હોય છે. અને આ વડાપ્રધાનને મદદ કરવા માટે ઘણા બધા મંત્રીઓ હોય છે, જે અલગ અલગ પ્રકારના મંત્રાલયો સંભાળતા હોય છે. તો આ મંત્રીઓની બનેલી મંત્રી પરિષદનો સમાવેશ પણ કાર્યપાલિકા અંતર્ગત થાય છે. હવે એક અલગ પદ છે એટર્ની જનરલ. એટર્ની જનરલનું કાર્ય શું છે? સરકાર કાયદાની બાબતમાં જ્યારે મૂંઝવણમાં મુકાય છે તો કાયદાકીય બાબતે સલાહ આપવાનું કામ કોણ કરે છે? Attorney general. તો આટલી વસ્તુઓ કાર્યપાલિકા અંતર્ગત આવે છે: રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, મંત્રી પરિષદ અને એટર્ની જનરલ. ઓકે, ત્યારબાદ છે વિધાયિકા. તો વિધાયિકા ધારાકીય અંગ છે અને વિધાયિકાની અંદર સંસદનો સમાવેશ થાય છે. સંસદની અંદર ત્રણ બાબતો છે: રાષ્ટ્રપતિ, જે કાર્યપાલિકા અંતર્ગત આવે છે, રાજ્યસભા કે જે ઉપલું ગૃહ છે અને લોકસભા કે જે નીચલું ગૃહ છે. બંધારણમાં જ્યારે પણ તમે સંસદ શબ્દ વાંચો છો તો એનો મતલબ માત્ર લોકસભાના સભ્યો એવો નહીં થાય. આ ત્રણેય બાબતો મળીને સંસદ બનતી હોય છે. તો ભાગ પાંચ અંતર્ગત આપણે આ બધી જ બાબતો વિશે પણ જોઈએ છીએ. તે સિવાય સંસદ કાયદા બનાવવાનું કામ કરે છે, જે કાયદા બન્યા પહેલાં ખરડા તરીકે ઓળખાતા હોય છે. આ ખરડા અંતર્ગત આવે છે સામાન્ય ખરડો, નાણાં ખરડો, નાણાકીય ખરડો. દેશનો આવક અને ખર્ચનો હિસાબ રાખી અને એક અંદાજપત્ર તૈયાર કરવામાં આવે છે. તે અંદાજપત્ર એટલે બજેટ પણ આવે છે નાણાકીય ખરડા અંતર્ગત. તો આ ત્રણ પ્રકારના ખરડાઓ વિશે પણ આપણે ભાગ પાંચની અંદર જોઈએ છીએ. તે સિવાય એક અલગ છે બંધારણીય સુધારા ખરડો, જે અલગથી ભાગ વીસની અંદર આપેલો છે અનુચ્છેદ ત્રણસો અડસઠ અંતર્ગત. પરંતુ કારણ કે અહીંયા ત્રણ ખરડાઓ વિશે જોઈએ છીએ તો ભાગ વીસના આ ખરડા વિશે પણ આપણે ભાગ પાંચની સાથે જોઈ લઈએ છીએ. આટલી બાબતોની સાથે જ ભાગ પાંચની અંદર એક અન્ય બાબત છે અને તે છે ન્યાયતંત્ર, જે અંતર્ગત કોણ આવે છે? Supreme court. તો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બનવા માટે શું લાયકાતો છે, બંધારણની અંદર શું જોગવાઈઓ છે, સુપ્રીમ કોર્ટનું કાર્ય શું છે, સુપ્રીમ કોર્ટને કેવા કેવા પાવર્સ આપેલા છે બંધારણે, તે બધું પણ આપણે ભાગ પાંચ અંતર્ગત જોઈએ છીએ. તે સિવાય એક અલગ પદ છે ભાગ પાંચની અંદર, જેને કેગ સીએજી તરીકે ઓળખવામાં આવે છે, જે એક જ વ્યક્તિનું બનેલું બંધારણીય પદ છે. આ પદનું કાર્ય શું છે? તો દેશનો જે હિસાબ કિતાબ છે તે જાળવવાનું કામ કોણ કરે છે? નિયંત્રક અને મહાલેખા પરીક્ષક, જેને કેગ કહે છે. તો ભાગ પાંચ અંતર્ગત આપણે આટલી બાબતોનો અભ્યાસ કરીએ છીએ: કાર્યપાલિકા, વિધાયિકા, ન્યાયપાલિકા. કાર્યપાલિકા અંતર્ગત રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, મંત્રી પરિષદ, એટર્ની જનરલ. વિધાયિકા અંતર્ગત સંસદ, જે અંતર્ગત આવશે રાષ્ટ્રપતિ, રાજ્યસભા ઉપલું ગૃહ અને લોકસભા નીચલું ગૃહ. સંસદ કે જે ખરડા બનાવે છે, સામાન્ય ખરડો, નાણાં ખરડો, નાણાકીય ખરડો. ન્યાયપાલિકા ન્યાય આપે છે, જે અંતર્ગત સુપ્રીમ કોર્ટ, તેના મુખ્ય ન્યાયાધીશ, તેના કાર્યો, તેની સત્તા, તેની જોગવાઈઓ, આ બધું જ આવે છે. તે સિવાય સંસદની જે વિવિધ સત્રો ભરાતા હોય છે, એ સત્રો દરમિયાન જે વિવિધ શબ્દોનો ઉપયોગ થાય છે તે શબ્દો વિશે પણ ભાગ પાંચની અંદર જ આપણે જોઈએ છીએ. સંસદ બધું જ કામ સાથે નથી કરી શકતી, તો તેનું કામ ઘટાડવા માટે સંસદીય સમિતિઓની રચના થાય છે, એના વિશે પણ ભાગ પાંચની અંદર જોઈએ છીએ અને કેગ વિશે પણ આપણે જોઈએ છીએ ભાગ પાંચ અંતર્ગત. તો આ એક ઓવરવ્યૂ છે જેની અંદર આપણે સમજીએ છીએ કે બંધારણના ભાગ પાંચમાં કઈ કઈ બાબતો વિશે આપણે જોવાના છીએ. Thank you.